સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી શતાનંદ સ્વામીએ સત્સંગી જીવન શાસ્ત્રની રચના કરી. પછી તેમાંથી 1000 નામવાળું એક સર્વમંગલ સ્ત્રોત્ર બનાવ્યું, જેમાં સ્વામિનારાયણ ભગવાનના 1000 નામ છે. તેનો પાઠ કરવાથી સંપૂર્ણ સત્સંગી જીવન તે શાસ્ત્રના પાઠનું ફળ મળે છે. વળી સ્વામીએ વિચાર કર્યો છે, આ કળિયુગમાં માણસ આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધ તાપથી ઘેરાયેલો છે. મનુષ્ય જન્મમાં આળસ, નિષ્ક્રિયતા, ઉદ્વેગ અને અશાંતિ જેવા તત્વોનું પ્રાધાન્ય ફેલાતું જાય છે. તે પરિસ્થિતિમાં કદાચ માનવી એક કલાક સુધી નિશ્ચિત બેસીને આ સર્વમંગલ સ્તોત્રનો પાઠ ન કરી શકે તો એક સહેલો અને સરળ અને સહજ રીતે થઈ શકે એવો કોઈ ઉપાય બતાવું. આમ વિચાર કરી શતાનંદ સ્વામીએ 108 નામવાળા જનમંગળ સ્તોત્રની રચના કરી. આ સ્તોત્ર મનુષ્ય માત્રનું કલ્યાણ કરનાર છે. મહાભારતનું રહસ્ય જેમ વિષ્ણુ સહસ્ત્ર નામ છે, તેમ સત્સંગી જીવનનું રહસ્ય સર્વમંગળ છે અને સર્વમંગળ સ્તોત્રનો નિચોડ આ જનમંગલ સ્તોત્ર છે. કલ્પવૃક્ષની છાયામાં જે બેઠા હોય એને જે ચિંતવે તે તેને મળે છે, તેમ આ જનમંગલના જે 108 પ્રભુના પવિત્ર નામ છે તે કલ્પવૃક્ષ છે. જે કાંઈ શુભ સંકલ્પ હોય તે સફળ થાય છે. પણ એ ફળ ક્યારે પ્રાપ્ત થાય? જો શુદ્ધ ભાવના રાખી આંતરિક પવિત્રતાથી પ્રભુ સ્મરણ કરવામાં આવે તો મનોકામના અવશ્ય સફળ થાય છે. દેહની શુદ્ધિ સ્નાનથી થાય છે અને મનની શુદ્ધિ જ્ઞાનથી થાય છે. તેમ હૃદયની શુદ્ધિ હરિધ્યાનથી થાય છે, પરંતુ શ્રીહરિના 100 મંત્ર જપવાથી ત્રણેયની શુદ્ધિ થાય છે. દેહ પવિત્ર થાય છે, મન પવિત્ર થાય છે અને હૃદય પણ પવિત્ર થાય છે. પ્રભુના નામસ્મરણનો મોટો મહિમા છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી ચાર પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. છેલ્લે શતાનંદ સ્વામી એવું કહ્યું છે કે આ જનમંગલ સ્તોત્રનો જે પાઠ કરે છે, 108 મહામંત્રોનો જે જપ કરે છે, તેને સર્વમંગલ સ્તોત્રના પાઠ કરવા બરાબર પુણ્ય મળે છે.
સર્વમંગલ સ્ત્રોત્રના પાવનકારી 1000 નામ છે અને જનમંગલના 108 નામ છે. જે કોઈ આ જનમંગલનો પાઠ સવાર, બપોર અને સાંજે કરે અથવા સાંભળે તો સર્વ પાપ બળીને ભસ્મ થઈ જાય છે. આ જનમંગલ પાઠ કરે તો તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ પ્રાપ્ત થાય છે. પુરુષાર્થ પાછળ તેને દોડવું ન પડે, સહેજે એને પ્રાપ્ત થાય. લક્ષ્મીજી જ્યાં સત્પાત્ર હોય ત્યાં ટકે છે, જ્યાં ધર્મ છે ત્યાં નીતિ છે, જ્યાં ભગવાન છે ત્યાં બધું જ છે. આ જનમંગલના પાઠ કરે તો ડાકીણી, શાકીણી, પિશાચ, ભૂત, પ્રેત અને ગ્રહ તેને નડતા નથી. આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર થાય છે. કોઈકે મૂઠ ચોટ મારી હોય અને એનાથી પીડા થતી હોય ને જો આ જનમંગલના 10,000 પાઠ કરે તો તેને શાંતિ થઈ જાય છે. રોગીને રોગથી મુક્ત કરે છે. પ્રારબ્ધમાં 6 મહિનાનો ખાટલો લખેલો હોય અને જો આ જનમંગલના શ્રદ્ધાથી ભાવથી નિત્ય પાઠ કરે તો 2 દિવસમાં ખાટલો છોડીને દર્દથી મુક્ત થાય છે. પ્રારબ્ધ કરતા પ્રભુનું નામ પ્રબળ છે. આમ ભક્તો, આપણે આજના વિડીયોમાં જાણ્યું કે જનમંગલના પાઠ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે. અમે પણ ભક્તો આશા રાખીએ છીએ કે તમે યથાશક્તિ દિવસમાં બને એટલા જનમંગલના પાઠ કરજો અને જીવનમાં આવેલા તમામ દુઃખ દૂર થાય તેવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ. બસ તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. હા, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર જરૂર કમેન્ટ કરીને જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.